નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ARAVALLI જિલ્લાની હરિયાળી પહાડીઓમાં આવેલું નવસો વર્ષથી પણ પૌરાણિક મંદિર એટલે કાશી વિશ્વનાથ મંદિર. કાશી વિશ્વનાથ મંદિરમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આ મંદિરનું ઘાટ મણિકર્ણિકા જેવો છે અને તેનું મુખ પશ્ચિમ દિશામાં આવેલું છે. પંચધાતુમાં તેની જલાધારી બનાવવામાં આવેલી છે. કાશી વિશ્વનાથ મંદિરના પૂજારીનું કહેવું છે કે આ મંદિર નવસો વર્ષથી પણ જૂનું છે, જેમાં અનેક ચમત્કારો પણ થયેલા છે. મહાશિવરાત્રી નિમિત્તે ભગવાન શિવ નગરચર્યા નીકળે છે. આ શોભાયાત્રા સમગ્ર ગામમાં ફરી ભગવાન શિવ નગરચર્યા કરે છે. મંદિરના દ્રશ્યોનું પણ કહ્યું છે કે આ મંદિર ઘણા બધા ભક્તોનું મનોકામના પૂર્ણ કરીને હાજર હજુર સાક્ષાત શિવ છે તેનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરે છે. મહાશિવરાત્રી નિમિત્તે કાશી વિશ્વનાથ મંદિરમાં ચાર પ્રહરની પૂજાનું પણ મહત્વ રહે છે. આ પૂજા ખાસ કરીને રાત્રે કરવામાં આવે છે. અહીંયા સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. મહાશિવરાત્રી નિમિત્તે ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે પૂજા અર્ચના કરીને પાવન થયા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
शंभू, मेरा नाम आकांक्षा है। मैं यहाँ जो पुराना मंदिर है मोडासा गांव का, वहाँ काशी विश्वनाथ मंदिर में आज शिवरात्रि के महापर्व पर दर्शन करने आई हूँ। मैं हर साल यहाँ पर आती हूँ और इस मंदिर मंदिर की ये पौराणिक बात है कि यहाँ पर जो भी आस्था से जो भी अपना मनवांछित वर मांगने आता है और वो जरूर से जरूर पूरा होता है। और आपकी आस्था हमेशा भगवान शिव भगवान पूरी करते हैं। हमारी जो भी मनोकामनाएं आज तक उन्होंने पूरी की है। और इस पावन पर्व पे मैं आप सभी को महाशिवरात्रि की हार्दिक शुभकामनाएं देती हूँ। हर हर महादेव।
દેવોના દેવ એવો મહાદેવનો આજે જે મહાપર્વ જે ગણાતો હોય, શિવરાત્રીના મહાન પર્વ પર આજે મોડાસા સહિત આજે ગુજરાતભરની અંદર આજે જે શિવાલયો આજે હર હર મહાદેવના નાદથી આજે ગુંજી ઉઠી રહ્યા છે. આજે જે માજુમ તટના નદી કિનારે પર આવેલું આજે પૌરાણિક જે ગણાતું મંદિર જે છે, જે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે આજે જે વહેલી સવાર જે શિવ ભક્તો જે છે મોટી સંખ્યા અંદર આજે દર્શન કરીને આજે ધન્યતા અનુભવી રહ્યા છે. ખાસ કરીને જે આ કાશી વિશ્વનાથ મંદિરે આજે શિવરાત્રીના પર્વ પર આજે નગરની અંદર નગરચર્યા કરવા માટે આજે જે મહાદેવ છે સાક્ષાત આજે દર્શન કરવા માટે પહોંચતા હોય છે અને દર્શનનો લાભ અપાતા હોય છે. ત્યારે આજે આજે જે કાશી વિશ્વનાથ મંદિરે આજે જે વહેલી સવારથી આજે જે શિવ ભક્તો જે છે અહીં ઘોડાપુર ઉમટ્યું છે અને જે શિવ ભક્તો આજે દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આપણી સાથે એના જે મહારાજ છે એને વાત કરીશું. શું મહિમા છે શિવરાત્રી વિશે, શું કહીશો?
મારું નામ યોગેશ કુમાર રસિકલાલ ત્રિવેદી છે. હું અહીંયા સત્તર વર્ષથી પૂજારી તરીકે કામ કરું છું. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનો એક અનેરો મહિમા છે. આ મંદિર એક પશ્ચિમાભિમુખ આવેલું છે. બીજું કે મણિકર્ણિકાની ઘાટ જેમ પાછળના ભાગે આપણે સ્મશાન આવેલું છે, આ ઉત્તરે માજુમ નદી વહે છે.
આ મંદિર આઠસોથી નવસો વર્ષ પુરાણું છે. એનો છેલ્લો જીર્ણોદ્ધાર બે હજારમાં કરે બે હજારમાં કરવામાં આવેલ છે. અત્યારે શિવરાત્રિ નિમિત્તે અહીંયા આ મંદિરની અંદર અનેક પ્રસંગો ઉજવવામાં આવે છે. અહીંયાથી શોભાયાત્રા નીકળે છે. અહીંયા લઘુરુદ્રનો કાર્યક્રમ રાખવામાં આવે છે. રાત્રે ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે. તેમજ આ મંદિરનો એક વહીવટ જે છે એ ચોરાસી બ્રાહ્મણ સમાજ જે મોડાસા પ્રોપરના જે છે એ કરે છે. તેમાં શિવરાત્રિના દિવસે અહીંયાથી જે વરઘોડો નીકળે છે, ગા આખા ગામમાં પરિક્રમા કરી સાંજે પરત આવે છે. ત્યારબાદ સાંજે આરતીની ઉછામણી થાય છે. ઉછામણી પછી ધજાની ઉછામણી થાય છે. ત્યારબાદ આરતી પ્રસંગ પતાવી રાતના મહાપૂજા કરવામાં આવે છે.
તો જે પ્રમાણે જે અહીંયા મહારાજજી વાત કરી કે જે આઠસો નવસો વર્ષ જે અતિ પૌરાણિક જે ગણાતું જે મંદિર, જે કાશી વિશ્વનાથ મંદિરે આજે વહેલી સવારથી જે શિવ ભક્તો અહીં ઉમટ્યા છે. દ્રશ્યોમાં જે પ્રમાણે જે વાત કરવામાં આવે તો જે શિવ ભક્તો જે છે આજે જે હર હર મહાદેવના નાદથી જે આજે શિવાલય છે આજે જે ગુંજી ઉઠ્યું છે અને જે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના દર્શન કરીને ધન્યતા અનુભવ્યા છે. અહીંના શિવ ભક્તો સાથે વાત કરીશું. આજે શિવનો મહિમા શું છે, શું કહેશો?
મારું નામ જયેશભાઈ શાહ છે. આ કેટલા વર્ષોથી હું લગભગ જ્યારથી મારું ચાલતું થયું ત્યારે હું મોડાસાનો વતની છું. હું વર્ષો પહેલાં એ મારી વાળા નજીક નજીકમાં રહેતો, કાયમ માટે ભગવાનના કાશી વિશ્વનાથ દર્શન કરીને જ ઘરની બહાર નીકળતો હતો. અને આ બહુ જૂનું પુરાણું છે, બહુ સાક્ષાત છે. જે પણ તમે માની મનોકામના કરો, પૂર્ણ તમારા જે પણ તમે માગણી કરશો એ તમારા બધી પૂર્ણ થશે. કોઈ પણ વસ્તુ તમારે અધૂરું રહેશે નહીં. જે પણ તમે કરશો એ બધું મળી જશે. આ બહુ જૂનું છે. શિવ શિવરાત્રિના દિવસે અહીંયા લોકો ભાવિ ભક્તોનું ઘોડાપુર આવે છે. અહીંયા નગર યાત્રા નીકળે છે. નગર યાત્રા આખા ગામમાં જાય છે. લોકોના ઘરે પધરામણી થાય છે અને બધા સારી રીતે સાંજે આરતી થાય છે, સમૂહ આરતી થાય છે અને સાંજે રાતે ભજન કીર્તન અને સારું થાય છે. અહીંયા બહુ સારી બધા ભક્તો એકબીજાને ખુશ ખુશાલમાં રહે છે.
તો ખાસ કરી જે કાશી વિશ્વનાથ મંદિરે આજે મહાદેવ મંદિર જે છે, જે સર્વની જે મનોકામના અહીંયા પૂર્ણ થાય તેવી આશા આસ્થા સાથે અહીંયા જે શિવ ભક્તો અહીંયા ઉમટી પડ્યા છે અને દર્શન કરીને જે ધન્યતા અનુભવી રહ્યા છે. શું મહિમા છે આજના, શું કાર્યક્રમ, શું કહેશો?
મારું નામ કલ્પેશ જે પંડ્યા છે. મહાશિવરાત્રિ પર્વ અહીંયા મોડાસામાં કાશીનાથમાં વર્ષોથી ધામધૂમથી ઉજવાય છે. એનો અનેરો મહિમા છે. જિલ્લાની ઘણી બધા ભક્તજનો અહીંયા આવે છે દર્શનાર્થે. સવારથી પૂજન અર્ચનનો કાર્યક્રમ હોય છે. આજે લઘુરુદ્રનું આયોજન કર્યું છે. ત્યારબાદ પાલખી આજે મંદિરની પ્રદક્ષિણા કરશે અને ત્યારબાદ આરતીની ઉછામણી તેમજ ધજાની ઉછામણી થશે અને બહુ સમૂહમાં આપ સૌ આરતીનો લાભ લેશે ભક્તજનો. ત્યારબાદ રાત્રિમાં બી પૂજનનો કાર્યક્રમ હોય છે અને શિવભક્ત મંડળના ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રિ પર્વ પર એક અનેરું સ્થાન છે ભક્તોના હૃદયમાં કાશી વિશ્વનાથ મહાદેવનું, અને અહીંયા આવનાર દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. દાદાના આશીર્વાદ સદાય ભક્તજનો પર અને સર્વ પર રહે તેવી ભગવાનને પ્રાર્થના.
તો આ હતા જે અહીંયા લઘુરુદ્રની અંદર જે બિરાજમાન યજમાને જે અહીંયા જે પ્રમાણે વાત કરી કે જે અહીંયા જે દાદા જે છે અહીંયા જે સર્વને જે મનોકામના અહીંયા પૂર્ણ કરવા માટે અહીંયા અહીંયા આતુરતા હોય છે, ત્યારે અહીંયા જે પ્રકારે માહોલ જે છે અહીંયા શિવમય બન્યો છે, ત્યારે શિવાલયો છે તે હર હર મહાદેવના નાથે અહીંયા ગુંજી ઉઠી રહ્યા છે. આપણી સાથે એક ભક્ત જોડાયા છે, શું કહેશો બાબતમાં?
મહાવત તેરસ એટલે મહાશિવરાત્રિનો પર્વ ઉજવાય છે. આ દિવસે મહાદેવ અને પાર્વતીજીનો વિવાહ કરવામાં આવેલો હતો. એ દિવસે આજના દિવસે દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવતા હોય છે અને પોતાના પૂજન અર્ચન કરી પરિવારજનો સાથે પોતાની માનતા પૂરી કરવામાં આવતી હોય છે. જય.
તો જે પ્રમાણે અહીંયા જે કાશી વિશ્વનાથ મંદિરે આજે મોટી સંખ્યામાં જે શિવ ભક્તોનું જે ઘોડાપુર ઉમટ્યું છે અને દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું ડૉક્ટર કેયુર ઉપેન્દ્રભાઈ ત્રિવેદી. હું અહીં આગળ શ્રી મોડાસામાં કાશી વિશ્વનાથ મહાદેવમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી મારા દાદા જીવિત હતા ત્યાં સુધી એમની સાથે આવું છું. અને આ કાશી વિશ્વનાથ મહાદેવ જે વારાણસીમાં કાશી વિશ્વનાથ મહાદેવ છે, એવા જ અમારા મોડાસામાં આ કાશી વિશ્વનાથ મહાદેવ હાજર હાજર છે. અહીંયા આવેલા તમામ ભક્તજનો અને જે દર્શક મોડાસાની ધર્મપ્રેમી જનતા છે તે અહીંયા આવીને દર્શન કરે છે તો એમની મનોકામના, સર્વ મનોકામના સંપૂર્ણપણે આ દેવાધિદેવ સદાશિવ હર હર મહાદેવ એ સંપૂર્ણ પૂર્ણ કરે છે. મન, હૃદય અને શુદ્ધ હોય, પવિત્ર હોય તો અમારા દાદા કોઈની નિરાશ કરતા નથી. અને હું છેલ્લે મારી વાણીને વિરામ આપી અને છેલ્લે ઓમ નમઃ પાર્વતી પતે હર હર.